jaymataji, જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં. મિત્રો, આજે આપણે જાણીશું જમણી વિશે. આજની યુવા પેઢીને જમણી એટલે શું એ કદાચ ખબર જ નહીં હોય. આપણને આપણા વડીલો એમ કહે કે બેટા, જમણી લેતા આવજો, તો આપણા માનસ પર તરત જ આ સવાલ ઊભો થાય કે જમણી એટલે શું? મિત્રો, જમણી એટલે આજથી વર્ષો પહેલાં આપણા જે kuldevi અને સુરાપુરા એમના કાલ્પનિક ચિત્રો આપણે જોયા હોય છે, પરંતુ એમને ઘરના ગોખલામાં એક લાલ, લીલા, કથ્થાઈ કે કાળા આ ચાર પ્રકારના વસ્ત્રો પર srifal સ્વરૂપે સ્થાપના કરવામાં આવે છે. આ વસ્ત્રોને જમણી કહેવામાં આવે છે. આપણે ત્યાં શુભ પ્રસંગે ગોખલામાં પાથરેલી જમણી બદલતા હોઈએ છીએ. ઉપરાંત kuldevi તથા સુરાપુરાના નૈવેદ્યમાં પણ આ જમણીને નવી બદલતા હોઈએ છીએ અને જૂની જમણી જળમાં પધરાવતા હોઈએ છીએ. જો તમને આ વિડીયો અને નવી જાણકારી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. jaymataji, જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં.